અમરેલીના લીલીયા રોડ પર વોકિંગ ટ્રેકનો નાશ થતા શહેર કોંગ્રેસ પ્રમુખ પંડ્યા લાલઘુમ. અમરેલી શહેરના લીલીયા રોડ પર આવેલ વોકિંગ ટ્રેકનો સંપૂર્ણપણે નાશ કરવામાં આવ્યો છે, જેને લઈ ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. આ વિસ્તારના રહીશો માટે આરોગ્યપ્રદ જીવનશૈલીનું પ્રેરણાસ્થાન બનેલો આ ટ્રેક હવે નષ્ટ થઈ ચૂક્યો છે. આ સોસાયટીના રહીશોનું કહેવું છે કે આ વિસ્તારમાં આવેલ રેલવે લાઇન ઉપર ગરનાળું બાંધવામાં આવી રહ્યું છે, જેના કારણે આસપાસની 20થી 25 સોસાયટીના લોકોને તેમની રોજિંદી અવરજવર માટે મુશ્કેલી સર્જાય છે. હજી સુધી આ સમસ્યાનો કોઈ ઉકેલ લાવવામાં આવ્યો નથી, જેથી લોકો વધુ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ મુદ્દાને લઈ અમરેલી શહેર કોંગ્રેસ પ્રમુખ સંદીપ પંડ્યાએ જણાવ્યું કે શહેરના વિકાસ માટે જરૂરી હોય ત્યારે પર્યાવરણ અને જનતાની સુખાકારીને પ્રાથમિકતા આપવામાં આવવી જોઈએ, પરંતુ તંત્ર દ્વારા આ મુદ્દે યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો સ્થાનિક લોકો આ અંગે ઉગ્ર પ્રદર્શન કરશે તેવી ચીમકી આપવામાં આવી છે. અને વધુમાં શું જણાવી રહ્યા છે સંદીપ પંડ્યા, જો આ રિપોર્ટમાં.
હું છું સંદીપ પંડ્યા, અમરેલી શહેર કોંગ્રેસ પ્રમુખ. હું અત્યારે અમરેલીના હાર્દસમા એવા લીલીયા રોડ ઉપર, કે જ્યાં એક આલિશાન વોકિંગ ટ્રેક હતો અને આજુબાજુની 20 સોસાયટીના લોકો રાત્રે અહીંયા વોકિંગ કરવા આવતા હતા અને અમરેલી શહેરમાં એક સારી સુવિધા હતી, જે આજે નામશેષ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, વોકિંગ ટ્રેક છે એ અહીંથી નીકળી ગયો છે. હવે આજુબાજુની સોસાયટીના લોકો રાત્રે વોકિંગ કરવા ક્યાં જશે? આ ફોર ટ્રેકના નિર્માણથી વોકિંગ ટ્રેક નાબૂદ થયો છે. આ ફોર ટ્રેકની એ જરૂર નહોતી, અહીંયા વોકિંગ ટ્રેકની જરૂર હતી. બીજી વસ્તુ હું તમને કહેવા માગું છું કે દીકરાની જેમ ઉછેર કરેલા મોટા વૃક્ષો આ રોડ ઉપર હતા, એનો પણ નાશ કરવામાં આવ્યો છે. અહીંયા આ ફોર ટ્રેક બનવાથી લોકો રાતે ચાલવા નીકળશે તો હિટ એન્ડ રનના કેસીસ વધશે, એક્સિડન્ટના કેસો વધશે. આજે અહીંયા વોકિંગ ટ્રેક હતો, સુંદર મજાનો, તો રાતે લોકો ચાલવા નીકળતા હતા, તો રાતે લોકો એક વોકિંગ ટ્રેક હોવાના લીધે એક સારી એવી સુરક્ષા અનુભવતા હતા અને હજારો લોકો આનો લાભ લેતા હતા. જ્યારે આ રોડ ઉપર વોકિંગ ટ્રેકની જરૂર હતી, ફોર ટ્રેકના નિર્માણથી આજુબાજુની જે સોસાયટીઓ છે, જે સોસાયટી આવેલીઓ છે, તે સોસાયટીઓને ચાલવા માટેના રસ્તા પણ હજી નક્કી કરવામાં નથી આવ્યા, ત્યારે એ લોકોને પણ પ્રોબ્લેમ થાય એવું છે. તો આ અમરેલી શહેરમાં એક સારી સુવિધા હતી, આ વોકિંગ ટ્રેકનો સંપૂર્ણપણે નાશ થયો છે. મને દુઃખ થાય છે કે જે છોકરાની જેમ જેનો ઉછેર કરેલો હતો આ રોડ ઉપર, એ ઝાડનો પણ નાશ થયો છે. ત્યારે અમરેલીને એક સુવિધા, અમરેલી શહેરના હાર્દસમા લીલિયા રોડના આજુબાજુ માં વસતા લોકો અને સોસાયટીના લોકોને આ સુવિધાથી વંચિત કર્યા છે.
હું છું સંદીપ પંડ્યા, અમરેલી શહેર કોંગ્રેસ પ્રમુખ. તમે જોયું, આગળના વિડીયોમાં મેં બતાવ્યું કે અહીંયા એક સારો એવો વોકિંગ ટ્રેક હતો, તેને નાશ કરીને અત્યારે ફોર ટ્રેક બનવા જઈ રહ્યો છે. એવી જ રીતે આપણે તમે પાછળ જોઈ શકો છો કે અહીંયા એક રેલવેનો ટ્રેક આવેલો છે. અહીંયા એવી વાત એવી સાંભળી છે, સૂત્રો પાસે તેવી માહિતી મળી છે કે અહીંયા ફોર ટ્રેક મંજૂર થયેલો છે અને ગરનાળું અહીંયા મંજૂર થયેલું છે. પણ દુઃખની વાત તો એ છે કે અહીંયા તમે જોઈ શકો છો, અહીંથી ખોડિયાર નગરની સોસાયટી જે રામવાડીમાં એક રસ્તો જાય છે. આગળ તમે જોઈ શકો છો દ્વારકેશ નગર અને આજુબાજુની વિવિધ સોસાયટીઓ આવેલી છે. આ ગરનાળું બનાવ્યા પહેલાં આ લોકતંત્રએ આ લોકોની કોઈ ચાલવાની કોઈ વ્યવસ્થા કઈ રીતની છે એનો પણ કોઈ પ્લાન હજી સામે આવ્યો નથી. અને અહીંયા માત્ર ને માત્ર ગરનાળું બનાવવું છે, ગરનાળું બનાવવું છે એવી વાત થઈ રહી છે. ત્યારે આજુબાજુના 15થી 20 સોસાયટીના લોકોને આ ગરનાળું બનવાથી પોતાને ક્યાં ચાલવું, ગામમાં કઈ રીતે ચાલવું એનો પણ એક પ્રશ્ન ઉદ્ભવ થયો છે. આજે આ લીલીયા રોડ શ્યામનગર સોસાયટીમાં ઘરે ઘરે એવી ચર્ચા છે કે જો આ ગરનાળું બનશે તો અમે ક્યાંથી ચાલશું? હું છું સંદીપ પંડ્યા, અમરેલી શહેર કોંગ્રેસ પ્રમુખ.